માંથી અનિલભાઈ મારું નામ છે. રાજકોટ પોલીસ કમિશનર શ્રી દ્વારા પબ્લિકને સાયબર જાગૃતિ આવે તેના માટે પતંગ ઉત્તરાયણનો તહેવાર આવતો હોય, પતંગ ઉપર જાગૃતિ માટે જાગૃતિ થાય તે માટે એમાં સાયબર લગતા સૂત્રો લખેલા છે, જેથી પબ્લિક સાયબર માટે જાગૃત થાય.
અ, ક્યાં આ વિતરણ કરવામાં આવી રહ્યું છે, શું કહેશો?
રા- અ, સમગ્ર રાજકોટ પોલીસ દ્વારા બધા ચોકે ચોકે વિતરણ કરવામાં આવ્યું છે અલગ અલગ ટીમ દ્વારા.
કયા પ્રકારના સાયબર ફ્રોડ અત્યારે વધારે ચાલી રહ્યા છે?
માં આપણા એકાઉન્ટમાં પાસવર્ડ માગીને જે તે પબ્લિકને સાયબર ફ્રોડ થતા હોય, એમાં પબ્લિક જાગૃત રહે એના માટે સાયબર અવેરનેસ.
સારું છે હો, રાજકોટ માટે આ બહુ સારું છે. હવે જે પતંગ દઈએ એટલે આનાથી બધી એડવર્ટાઈઝ થઈ જાય. પપ્પા છે.
એમાં શું મેસેજ શું છે?
હા, શું કહેવાય, સાયબર ક્રાઇમ નું છે. એ જરૂરી છે આજે આજની આજના ટાઈમમાં જરૂરી છે આજે, કારણ કે સાહેબ, આજે બેંકમાં ઘણાને એમને એમ રૂપિયા પડ્યા હોય છે અને આવા ફ્રોડ લોકો આવીને ફ્રોડ કરી જાય છે.
શું કામ જરૂરી છે?
આ આપણા પૈસા, મહેનતના પૈસા આપણા હાથમાં ન આવે અને કોઈક બીજા જલસા કરી જાય. એના કરતા સારું છે, પોલીસ વાળા આપણે આટલી મદદ કરે છે ને મેન- આપણામાં જે કરે છે, તો આપણે એ લોકોનો સપોર્ટ તો કરવો પડે ને.